અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadના પાલડી વિસ્તારમાં આવેલા અમૂલ પાર્લરમાં તસ્કર ત્રાટક્યો. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે શહેરમાં ચોરીના બનાવો પણ ધીમે ધીમે વધી રહ્યા છે. પાલડી વિસ્તારમાં આવેલ અમૂલ પાર્લરમાં રાતના સમયે ચોરીનો બનાવ બન્યો, જેમાં ચોરે પાર્લરના કેશ કાઉન્ટરમાંથી પચીસ હજાર રોકડાની ચોરી કરી. આ ઉપરાંત ચોરે પાર્લરમાંથી ઘીના પેકેટ, કાજુકતરીના પેકેટની પણ ચોરી કરી. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. પાલડી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બીજે મેડિકલના નિવૃત્ત મહિલા ડોક્ટરે આઈપીઓમાં ત્રીસ ટકા નફાની લાલચમાં એક પોઈન્ટ એકવીસ કરોડ ગુમાવ્યા. શેર માર્કેટમાં રોકાણ કરી વધારે નફો કમાવાની લાલચમાં બીજે મેડિકલ કોલેજમાંથી નિવૃત્ત થયેલા અને હાલ પેથોલોજી ડોક્ટર તરીકે નોકરી કરતા ચોસઠ વર્ષના મહિલાએ એક પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા ગુમાવ્યા. જામનગરમાં સ્ટેટ જીએસટીની ટીમનો સપાટો. સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા જામનગરમાં જુદી જુદી વીસ જેટલી પેઢીઓના ધંધાના અને નિવાસસ્થાન મળીને બાવીસથી વધારે સ્થળોએ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તેમાં ત્રણથી વધુ સ્થળો તેમજ પેઢીઓનો ઉમેરો થયો છે. આ વીસ પેઢીઓના વીસથી વધુ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. એક કરોડથી વધુ રકમનું બેલેન્સ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. આ દરોડાની કાર્યવાહી હજુ ચાલુ છે અને દરોડામાં કરચોરીનો આંકડો સો કરોડને આંબી જવાની શક્યતા છે. વિરમગામ પોલીસે એક પોઈન્ટ પચાસ લાખની ચોરીની રિક્ષા જપ્ત કરી. વિરમગામ ટાઉન પોલીસે લક્ષ્મીબાગ સોસાયટી નજીકથી શંકાસ્પદ હાલતમાં ફરતા બે ઈસમોને ચોરીની સીએનજી રિક્ષા સાથે ઝડપી પાડ્યા. આ રિક્ષાની કિંમત આશરે એક પોઈન્ટ પચાસ લાખ આંકવામાં આવી છે. પોલીસે આ કાર્યવાહી દ્વારા બહુચરાજી અને વિરમગામમાં નોંધાયેલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ચાંગોદરમાં બંધ પડેલ કારમાં આગ ભભૂકી. સરખેજ બાવળા નેશનલ હાઈવે પર ચાંગોદર નજીક એક બંધ પડેલ કારમાં કોઈ કારણસર આગ લાગતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ahmedabadના ન્યૂ વાસણામાં રહેતા ચોત્રીસ વર્ષીય Rahul Nitinkumar Zaveri Ford EcoSport કંપનીની કાર લઈ બાવળા ખાતે કંપનીની મિટિંગમાં જઈ રહ્યા હતા, ત્યારે ચાંગોદર ગુજરાત ગેસ પંપ પાસેથી તેઓની ગાડી અચાનક બંધ થતાં તેઓએ કારને રોડની સાઈડમાં પાર્ક કરી લોક કરી મિટિંગમાં જવા નીકળ્યા અને તે દરમિયાન કારમાં કોઈ આકસ્મિક કારણસર આગ લાગતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ. ahmedabadની શાળામાં વિદ્યાર્થીઓને લેગિન્સ પહેરવા પ્રતિબંધ મૂકતા હોબાળો. ahmedabadના બોપલ વિસ્તારમાં આવેલી સત્યમેવ જયતે ઇન્ટરનેશનલ સ્કૂલ વિવાદમાં આવી છે. સત્યમેવ જયતે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ડ્રેસ કોડના નામે વિવાદિત નિર્ણય લેવામાં આવ્યો છે. સ્કૂલમાં આવતી વિદ્યાર્થીઓને લેગિન્સ પહેરવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હોવાનો વાલીઓએ આક્ષેપ લગા- આક્ષેપ લગાવ્યો છે. ડ્રેસ યુનિફોર્મના શોર્ટ સ્કર્ટ નીચે લેગિન્સ પહેરવામાં દેવામાં ન આવતા વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ahmedabad પોલીસે આંગડિયા પેઢી જ્વેલર શોપ એસોસિએશનને મળીને સ્પેશિયલ પ્લાન બનાવ્યો. આગામી સમયમાં દિવાળી આવી રહી છે ત્યારે દિવાળીનો ફાયદો ઉઠાવવા તસ્કરો સક્રિય થતા હોય છે, ત્યારે પોલીસે આંગડિયા પેઢી અને જ્વેલર શોરૂમમાં કોઈ ઘટના ન બને તે માટેની તૈયારી શરૂ કરી છે. પોલીસે આંગડિયા પેઢીના સંચાલકો અને જ્વેલર્સ એસોસિએશન સાથે બેઠક કરી છે, જેમાં કેટલાક સૂચનો આપ્યા છે તથા તેમની પાસેથી પણ સૂચનો લીધા છે, જેનું પાલન કરવામાં આવશે તો ચોરી અને લૂંટ જેવી ઘટના અટકાવી શકાશે.
વિપક્ષ નેતા સાથે ચંડોળા વાસીઓનો દક્ષિણ ઝોનની એએમસી ઓફિસ પાસે વિરોધ. શહેરના દાણીલીમડા વિસ્તારમાં આવેલા ચંડોળા તળાવમાં રહેલા તમામ દબાણો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. બે હજાર દસ પહેલા રહેનારા તેમજ જેમની પાસે રહેઠાણના પુરાવા આવો હોય તેવા લોકોને મકાન આપવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અરજીઓ મંગાવવામાં આવી હતી. આઠ ઓક્ટોબરના રોજ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા અને દાણીલીમડા વોર્ડના કોર્પોરેટર શહેજાદ ખાન પઠાણ દ્વારા ચંડોળાવાસી સાથે મણિનગર દક્ષિણ ઝોનની ઓફિસ ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. બે મહિનામાં સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરી અને ચંડોળાવાસીઓને મકાન આપવા અંગેની માંગ કરી છે. હવે એએમસી હોસ્પિટલોમાં નાઇટ ચેકિંગ. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો અને મેડિકલ કોલેજોમાં રાત્રિના સમયે અનેક ફરિયાદો મળતી હોય છે. રાત્રે સારવાર માટે આવતા દર્દીઓ તેમજ પરિવારજનો સાથે ડોક્ટરો અને સ્ટાફ વચ્ચે ઝઘડાઓ તેમજ ગેરવર્તણૂકથી લઈને અલગ અલગ પ્રકારની ફરિયાદો મળતી હોવાના પગલે હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા હોસ્પિટલના અધિકારીઓને રાત્રે ચેકિંગ કરવાની સૂચના આપી છે. પંદર અધિકારીઓને આ જવાબદારી સોંપવામાં આવી છે. દરેક અધિકારીને મહિનામાં બે વખત ચેકિંગ કરીને કોર્પોરેશનની ત્રણસો અગિયાર એપ્લિકેશન ઉપર ફોટા સાથે વિગતો મૂકવાની રહેશે. મેડિકલમાંથી ખરીદીને બાળકોને દવા ના આપો. ડોક્ટર મોના દેસાઈ, બાળરોગ નિષ્ણાતે જણાવ્યું કે નાના બાળકોને જ્યારે પણ કફ કે શરદી થાય ત્યારે તેને નોર્મલ ના ગણવી જોઈએ. મોટાભાગના માતા પિતા ડોક્ટરને ફોન કરી કે મેડિકલ સ્ટોરમાં જઈને over the counter cough syrup પૂછી લેતા હોય છે અથવા જૂના પ્રિસ્ક્રિપ્શનો જોઈને દવા લાવતા હોય છે. આ ખૂબ જોખમી છે. કફ સિરપ ઘણા જુદા જુદા પ્રકારની હોય છે. એક વર્ષથી નાના બાળકોને તો એક્સપેક્ટોરન્ટ્સ આપતા જ નથી, તેમને માત્ર બ્રોન્કોડાયલેટર્સ જ અપાય. પરંતુ આ બધું બાળરોગ નિષ્ણાતે મળીને જ નક્કી થવું જોઈએ. જાતે કોઈ જ દવા ના લેવી જોઈએ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.